सिर्फ हंगामा खड़ा करना मेरा मकसद नहीं, मेरी कोशिश है कि सूरत बदलनी चाहिए, मेरे सीने में नहीं तो तेरे सीने में सही, ले कहीं वो कहीं भी आग, लेकिन आग जलनी चाहिए। મિત્રો, કવિ દુષ્યંત કુમારના આ શબ્દોથી આપણે આપણા નવા વિડીયોની છે તે શરૂઆત કરીએ છીએ. આજે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ CET બે હજાર પચીસ જે લેવાનાર છે તેમાં તર્ક સંબંધી જે પ્રશ્નો છે તેમાં શ્રેણી, કોડિંગ ડીકોડિંગ, વર્ગીકરણ, સમસંબંધ, ભાગુસભા, આકૃતિની ગણના વગેરે બાબતો છે એ પૂછાવાની છે. આ રિઝનિંગ છે તે ધોરણ પાંચની કક્ષાનું હશે. તો આપણે મારી નવી ચેનલમાં આપ સૌનું સ્વાગત કરી અને આપણે આપણા ચેપ્ટર તરફ જઈશું. આજે આપણે વર્ગીકરણ ભણવાનું છે. મિત્રો, પાંચ ચાર શબ્દો આપણને આપ્યા છે. આ ચાર શબ્દોમાંથી જે શબ્દ છે એ આપણને અલગ પડતો દેખાય એ શબ્દ ઉપર છે એ આપણે વિકલ્પને ખરો બનાવી ત્રણ શબ્દો અથવા તો ત્રણ આંકડાઓ, સંખ્યાઓ છે એક સરખી હશે અને એક સંખ્યા અથવા તો એક શબ્દ છે એ બાકીના ત્રણથી જુદો પડતો હશે. તો જુદો પડતો શબ્દ છે આપણે શોધી અને એને ખરો બતાવવાનો છે. તો ચાલો આપણે આપણા અભ્યાસક્રમ તરફ જઈએ. પ્રશ્ન પહેલો છે, નીચે આપેલા પ્રશ્નમાં દર્શાવેલ ચાર વિકલ્પોમાંથી એક વિકલ્પ અલગ પડે છે તે શોધો. મિત્રો, અહીંયા ચાર સંખ્યાઓ આપણને આપી છે, ચૌદ છે, એકવીસ છે અને ઓગણપચાસ છે. હવે પહેલી નજરે જ આપણને દેખાય છે કે ચૌદ, એકવીસ અને ઓગણપચાસ છે એ સાતના ઘડિયામાં છે એ આવે છે. તો આપણે તેનું ચૌદ છે તો સાત ગુણ્યા બે છે, પછી છે એકવીસ, તો એકવીસ છે એ સાત ગુણ્યા ત્રણ છે, અને પછી છે ઓગણપચાસ, તો ઓગણપચાસ છે એ સાત ગુણ્યા સાત છે. ચોસઠ છે એનો સમાવેશ સાતના ઘડિયામાં થતો નથી, એટલે આપણો પ્રથમ પ્રશ્નમાં જવાબ રહેશે ચોસઠ. આ સંખ્યા છે એ બાકીની ત્રણ કરતાં અલગ પડે છે. પ્રશ્ન બે તરફ, નીચે આપેલા પ્રશ્નમાં આપણે છે દર્શાવેલા ચાર વિકલ્પોમાંથી એક વિકલ્પ અલગ પડે છે, તો તે આપણે છે એ શોધવાનો છે. મિત્રો, અહીંયા ચાર ઉત્તર પ્રદેશના શહેરો જ આપણને આપેલા છે. ચારે શહેરો ઉત્તર પ્રદેશના છે, એટલે તમે પ્રથમ તર્ક એમ કરો કે ચારે શહેરો છે એ ઉત્તર પ્રદેશના છે. એક શહેર છે હરિદ્વાર, તે ઉત્તર પ્રદેશ જુદું પડતા છે, ઉત્તરાખંડમાં આવે છે. પણ અહીંયા આ તર્ક છે એ ખરો બનતો નથી, કારણ કે બાકીના ત્રણ શહેરો વચ્ચેની જે સમાનતા છે એ આપણે જોવાની છે. તો મથુરા છે એ યુપીનું હોવા છતાં મથુરા છે ને તે યમુના નદીના કિનારા પર આવેલું છે, એટલે બાકીના ત્રણેય શહેરો છે એ ગંગા નદીના તટ ઉપર આવેલા છે. અલ્હાબાદના પાદરમાં છે એ ગંગા જાય છે. અલ્હાબાદ પછી છે એ યમુના અને ગંગા બંને ત્યાં ભેગી થાય છે, પણ યમુના નદીના તટ પર અલ્હાબાદ નથી. હરિદ્વાર છે તે પણ ગંગા નદીના તટ પર આવેલું છે. એટલે આ ચાર વિકલ્પોમાંથી છે એ મથુરા છે એ અલગ પડે છે. એટલે પ્રશ્ન બેમાં મથુરાને જવાબ માન્ય કરી અને આપણે પ્રશ્ન ત્રણ તરફ જઈશું. જો આ મિત્રો એક સહજ પ્રશ્ન છે એ પૂછાય છે, પછી તે સ્પર્ધાત્મક પરીક્ષાઓ નોકરી માટેની હોય, સર્વિસ માટેની હોય, તો આમાં ચાર વિકલ્પો છે, એમાંથી એક શબ્દ છે એ જુદો પડે છે. ચામાચીડિયું, કાગડો, પોપટ અને સમડી. હવે સમડી, પોપટ અને કાગડો અને ચામાચીડિયું, આ ચારે ચાર પક્ષી છે, એટલે આકાશમાં ઉડી શકે છે, એને બે પાંખો છે. પણ આ પક્ષીમાંથી ચામાચીડિયું કેમ જુદું પડે? તો કે આ ત્રણ જે પક્ષીઓ છે ને એ પક્ષીઓ છે એ ઈંડાને જન્મ આપે છે, અને ચામાચીડિયું છે ને તે અલગ જૂથમાં ગણાય છે, તે સસ્તન પ્રાણી છે, એટલે કે આંચળવાળું પ્રાણી છે. એટલે ચામાચીડિયું છે એ જુદું પડે છે. એટલે આ જનરલ નોલેજ માટે ખૂબ અગત્યનો પ્રશ્ન છે. એટલે તમારે તમારા તર્ક શક્તિના આધારે છે એ ચામાચીડિયું જવાબ લખી અને પ્રશ્નને છે એ ખરો કરવાનો છે. હવે આપણે આગળના પ્રશ્ન ચાર તરફ જઈશું. નીચે આપેલા પ્રશ્નમાં દર્શાવેલ ચાર વિકલ્પોમાંથી એક વિકલ્પ છે એ અલગ પડે છે, તો તે શોધો. અહીંયા ચાર વિકલ્પો આપણી નજર સામે આવ્યા આપ્યા છે: કથકલી, ગરબા, ભરતનાટ્યમ અને ડિસ્કો. મિત્રો, આ ત્રણેય નૃત્યો છે એ ભારતીય છે, જ્યારે આ છે એ વેસ્ટર્ન કલ્ચરનું છે, પશ્ચિમી સંસ્કૃતિનું, એટલે આ છે એ અલગ પડે છે.
માટે આમાં જવાબ છે એ ડિસ્કો આવશે. આગળ આપણે પ્રશ્ન પાંચ તરફ જઈએ. નીચે આપેલા પ્રશ્નમાં દર્શાવેલ ચાર વિકલ્પોમાંથી એક વિકલ્પ અલગ પડે છે તે શોધો. ખોપરી, એપેન્ડિક્સ, કશેરુકા અને સ્કંદ મેખલા. હવે આ ખોપરી છે એ માથાના ભાગમાં આવેલી છે અને એમાં મેઇન છે એ હાડકાં આવેલા છે. એપેન્ડિક્સ છે એ આંત્રપૂછની જગ્યાએ આવેલા છે અને એ શરીરનું એક અંગ છે, અથવા તો તે બનેલું હોય તો તે સ્નાયુનું બનેલું છે એમ આપણે કહી શકીએ. કશેરુકા એટલે જે આપણી કરોડ છે અથવા તો કરોડનો એક મણકો છે, એ કરોડ છે એ પણ આ હાડકાની બનેલી છે. પછી સ્કંદ મેખલા એટલે જે આપણા ખભાનો ભાગ છે સ્કંદ મેખલા, તે પણ હાડકાનો બનેલો છે. એટલે ખોપરી, કશેરુકા અને સ્કંદ મેખલા હાડકાનું બનેલું છે, જ્યારે એપેન્ડિક્સ છે એ સ્નાયુનો બનેલો એક શરીરનું અંગ છે. એટલે એપેન્ડિક્સ છે એ અલગ પડશે, એટલે આપણા જવાબમાં બે લખીશું, એપેન્ડિક્સ. પ્રશ્ન છ તરફ. નીચે આપેલા પ્રશ્નમાં દર્શાવેલ ચાર વિકલ્પોમાંથી એક વિકલ્પ અલગ પડે છે તે શોધો. જાંબલી, નારંગી, ગુલાબી અને પીળો. મિત્રો, અહીંયા તો ચાર કલરો આપેલા છે, એટલે પહેલી નજરે તો આમાં છે એ આપણને કોઈ ખ્યાલ જ ન આવે કે કયો કલર આપણે જુદો ગણવો, કારણ કે લાલ, પીળો અને લાલ, પીળો અને વાદળી આ મુખ્ય રંગ ગણાય. તો આમાં પીળો છે, લાલ ને વાદળી તો છે નહીં, એટલે આપણે કયા રંગને જુદો ગણશું? પણ જેણે વ્યવસ્થિત રીતે માહિતી પ્રાપ્ત કરી છે, જેનું જીકે સારું છે, જનરલ નોલેજ, આ જનરલ નોલેજનો પ્રશ્ન છે. ચોમાસામાં મિત્રો જે ઇન્દ્રધનુષ અથવા તો આપણે મેઘધનુષ કહીએ અથવા તો ગામડાની ભાષામાં એને આપણે કાચબી કહીએ છીએ. આ કાચબીનો રંગ છે ને મેઘધનુષ, આના સાત રંગો છે અને આ સાત રંગોને છે એ જાની વાલી પીનારા આવી રીતે ઓળખાય છે, જાની વાલી પીનારા. એટલે આ જે સાત રંગો છે ઇન્દ્રધનુષના, મેઘધનુષના, આમાં ગુલાબીનો છે એ સમાવેશ થતો નથી. જા છે એ જાંબલી રંગ દર્શાવે છે, ની છે એ નીલો રંગ દર્શાવે છે, વા છે એ વાદળી રંગ દર્શાવે છે, લી છે એ લીલો રંગ દર્શાવે છે, પી છે એ પીળો રંગ દર્શાવે છે, ના છે એ નારંગી રંગ દર્શાવે છે અને રા છે તે રાતો રંગ એટલે કે લાલ રંગ દર્શાવે છે. આમાં આ જાંબલી, પછી નારંગી અને પી પીનારા એટલે પીળો, આ ચાર રંગો છે. ત્રણ રંગો મેઘધનુષના રંગો છે, જ્યારે ગુલાબી રંગનો છે એ આમાં મેઘધનુષમાં સમાવેશ થતો નથી, એટલે ગુલાબી રંગ છે તે અલગ પડે છે.
પ્રશ્ન સાત તરફ જઈએ. નીચે આપેલા પ્રશ્નમાં દર્શાવેલા ચાર વિકલ્પોમાંથી એક વિકલ્પ અલગ પડે છે તે શોધો. દૂધ, દહીં, માખણ અને ઘી. હવે તમને એમ લાગે કે આ ચારે આઈટમો છે એ ગાયના ભેંસના દૂધમાંથી બને છે, તો આમાંથી અલગ પડતું શું હોઈ શકે? પણ મિત્રો, ઝીણવટથી બારીકાઈથી નાજુક પ્રશ્ન છે આ. દૂધમાંથી છે દહીં બને, દહીંમાંથી માખણ બને અને માખણમાંથી ઘી બને. તો દૂધમાંથી છે એ આ ત્રણેય આઈટમો બને છે, પણ કોઈમાંથી દૂધ બનતું નથી. દૂધ તો ગાય અથવા તો ભેંસ અથવા તો કોઈ પણ પાલતુ પ્રાણી છે એ જ આપણને દૂધ આપી શકે. એટલે દહીં, માખણ અને ઘી છે આ ત્રણેય દૂધની બનાવટો છે, જ્યારે દૂધ કોઈની બનાવટ નથી. માટે વિકલ્પ એક દૂધ છે એ આમાંથી અલગ પડશે. પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલા પ્રશ્નમાં દર્શાવેલ ચાર વિકલ્પોમાંથી એક વિકલ્પ છે એ અલગ પડે છે તે શોધો. મિત્રો, અહીંયા પ્રથમ છે રાઇટ છે, પ્લે છે, રન છે અને થિંક છે. તો કેવી રીતે અલગ પડે છે તે બારીકાઈથી આપણે જોશું. તો W R I T E એટલે પ્રથમમાં છે એ આપણને બે સ્વર દેખાય છે, પછી બીજા શબ્દમાં છે એ માત્ર એક જ સ્વર દેખાય છે, ત્રીજા શબ્દમાં પણ એક જ સ્વર દેખાય છે, ચોથા શબ્દમાં પણ આપણને એક જ સ્વર દેખાય છે. એટલે પ્રથમ શબ્દમાં બે સ્વર હોવાથી અને બાકીના અન્ય ત્રણ શબ્દોમાં છે એક જ સ્વર હોવાથી રાઈટ છે એ આપણાથી જુદો શબ્દ પડશે. એટલે પ્રશ્ન આઠમાં જવાબ આવશે વિકલ્પ એક. પ્રશ્ન નવ, નીચે આપેલા પ્રશ્નમાં દર્શાવેલ ચાર વિકલ્પોમાંથી એક વિકલ્પ અલગ પડે છે તે શોધો. તો મિત્રો, અહીંયા ઓગણીસ, ઓગણચાલીસ, ઓગણએંસી અને નેવાસી આમાંથી દરેકના એકમમાં નવ છે, પરંતુ અહીંયા છે આપણે જે બાળકોએ જવાહર નવોદયની તૈયારી કરી હોય અને જેને વિભાજ્ય સંખ્યાઓ અને અવિભાજ્ય સંખ્યાઓ છે એ કંઠસ્થ હોય તે પહેલી જ નજરે જોશે કે ઓગણચાલીસ છે એ તેર ગુણ્યા ત્રણ છે, તેર તેરી ઓગણચાલીસ. હવે બાકીના ઓગણ ઓગણીસ, ઓગણએંસી અને નેવ્યાસી આ ત્રણેય સંખ્યાઓ છે તે અવિભાજ્ય સંખ્યા છે. એના એક અને સંખ્યા પોતે એના સિવાય કોઈ પણ અવયવો છે એ પડતા નથી. જ્યારે આ ઓગણચાલીસે એ પોતે વિભાજ્ય સંખ્યા હોવાથી ઓગણચાલીસે એ જુદી પડે છે. નંબર બે આપણો જવાબ રહેશે.
પ્રશ્ન દસ, નીચે આપેલા પ્રશ્નમાં ચાર વિકલ્પોમાંથી એક અલગ પડે છે તે શોધો. કાર્બન, ચાંદી, એલ્યુમિનિયમ અને લોખંડ. મિત્રો, પદાર્થોના આપણે કુલ ત્રણ છે એ સ્વરૂપ જોયા છે, ઘન, પ્રવાહી અને વાયુ. તો કાર્બન છે એ એક પ્રકારનું વાયુ સ્વરૂપ પણ ગણાય અને બીજી રીતે ગણીએ તો ચાંદી, એલ્યુમિનિયમ અને લોખંડ આ ત્રણેય છે એ ધાતુ છે. જ્યારે કાર્બનને ધાતુની રીતે લઈએ તો તે અધાતુ છે, ઘન તરીકે લઈએ તો અધાતુ છે. માટે કાર્બન છે એ આ ત્રણેયથી જુદો પડે છે, એટલે વિકલ્પ નંબર એક કાર્બન છે તે આપણો જવાબ રહેશે. મિત્રો, વર્ગીકરણમાં અસંખ્ય પ્રશ્નો છે, પણ આપણે નમૂના સ્વરૂપના છે એ આટલા પ્રશ્નો લીધા છે. બાકીના અન્ય ટાઈમ વધશે, હજી પરીક્ષાને એક માસનો સમય છે, તો અન્ય શબ્દો અને અન્ય સંખ્યાઓ પણ કેવી રીતે જુદી પડે છે તે આપણે શીખીશું. આપ સૌએ મારો વિડીયો છેક સુધી જોયો તે બદલ આપ સૌનો આભાર. અહીંયા મારો વિડીયો પૂરો કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત. મિત્રો, આપને ગમે તો મારો વિડીયો અન્ય બાળકો સુધી શેર કરવા છે એ નમ્ર વિનંતી છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક આપજો. અસ્તુ, જય હિન્દ.